નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. અમદાવાદના ઉસ્માનપુરા ઝવેરી જૈન ઉપાશ્રયમાં આજે બહુ સરસ મજાનો પ્રસંગ ઉજવાયો છે. આજે એટલે 14 એપ્રિલે અહીંયા એક જ્ઞાન ભંડારનું ઉદ્ઘાટન થયું છે, ખુલ્લું મૂકવામાં આવ્યું. છ છ સુરી ભગવંતોની ઉપસ્થિતિ ઉપરાંત બીજા સાધુ સંતો જૈનોના અને કુમારપાળ દેસાઈ કે જે આપણા જૈન બહુ મોટા સાહિત્યકાર છે ને જૈન સાહિત્યના પણ અભ્યાસુ છે. આ જ્ઞાન ભંડાર વિશે આજે વાત કરી છે. સરસ મજાનો પ્રસંગ થયો છે, કારણ કે એમાં 15,000 થી વધારે પુસ્તકો સમાવિષ્ટ છે. અને આપણી સાથે આ જ્ઞાન ભંડાર વિશે વાત કરવા માટે જોડાયા છે પાર્થિવભાઈ શાહ, જે ટીમ હૃદય પરિવર્તન છે, ડેલાવાળા સંપ્રદાયનું જે એટલા ગુરુ ભગવંતો છે ને હું એક સામાયિક નીકળે છે હૃદય પરિવર્તન, એ ટીમ હૃદય પરિવર્તન સાથે પાર્થિવભાઈ જોડાયેલા છે. પાર્થિવભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે, નમસ્કાર.
હાજી, નમસ્કાર.
જી જી. ઉસ્માનપુરામાં ઝવેરી જૈન ઉપાશ્રયમાં જે જ્ઞાન ભંડારની શરૂઆત થઈ એ શું છે, થોડી પહેલા એની વિગતો આપો.
હાજી, એ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી આ જ્ઞાન ભંડારનું નિર્માણ થયું. લગભગ ઉપાશ્રયમાં ત્રીજા માળે આખો એ ફ્લોર જે છે એ ડેડિકેટેડ આપણે જ્ઞાન ભંડાર માટે કરવામાં આવ્યો છે.
જી
અને છેલ્લા 6 મહિનાથી ત્યાં આ બધી પ્રતો સાચવવા માટે એકદમ અલગ જ લેવલના બધા કાર્પેન્ટરને બધાને બેસાડી અને ચારેય બાજુથી પુસ્તકો આપ જોઈ શકો, લઈ શકો એ રીતેનો આખો જ્ઞાન ભંડારનું નિર્માણ કરાવડાવ્યું છે.
જી. પણ આ જ્ઞાન ભંડારમાં 15,000 થી વધારે પુસ્તકો છે, કઈ કઈ પ્રકારના પુસ્તકો છે એની પણ માહિતી આપો.
એમાં દરેક પ્રકારના પુસ્તકો છે, તત્વના છે, દરેક આગમ ઉપરના છે, ટીકાઓ છે બધી અલગ અલગ, પ્રાચીન બધા પ્રતો છે, અલગ અલગ બધી જ કલેક્શન એની અંદર કરવામાં આવ્યો છે.
જી
અને એ બધો સાહેબની નિશ્રામાં અને એમની દેખરેખમાં બધું મૂકવામાં આવ્યું છે.
જી. પણ શું હેતુ છે આ જ્ઞાન ભંડાર બનાવવા માટેનો મૂળ હેતુ શું છે? મારા સાહેબની શું કલ્પના ગુરુ ભગવંતોની છે?
ગુરુ ભગવંતની એ જ દીર્ઘ દ્રષ્ટિ છે કે ધીમે ધીમે જે જ્ઞાન પ્રત્યેની રુચિ અને બધું ઓછું થતું જાય છે સમાજની અંદર, તો આ એ રીતે એનું સાહિત્ય જે છે અને ધીમે ધીમે લુપ્ત થતું જાય છે, આપણી પાસેથી ઘણું ઓછું થતું જાય છે. તો આ બધું એવી એક જગ્યાએ સુરક્ષિત રીતે રાખવામાં આવે અને જે પણ મહાત્મા છે અથવા શ્રાવક શ્રાવિકાઓ છે જે ત્યાં આગળ નીચે જ ઉપાશ્રયમાં પણ રહી અને જેમને અભ્યાસ કરવાની રુચિ હોય એ રોકાઈને એમને જે પણ પ્રતોની જરૂરિયાત હોય ત્યાં જ એમને મળી જાય અને એના ઉપર અભ્યાસ કરી શકે.
બહુ સરસ, એટલે બહુ કન્સેપ્ટ બહુ સરસ છે. અને આ પુસ્તકોનું એકત્રીકરણ કઈ રીતે થયું, એની શું પ્રક્રિયા હતી?
પુસ્તકો દરેક, આમ તો ઘણા બધા પુસ્તકો આપણે હતા જ. આપણે એક ડેલાવાળો ઉપાશ્રય જે ગામની અંદર જૂનો છે ત્યાંથી બધી માહિતી પણ હતી અને અલગ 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 બધા સમુદાયના આચાર્ય ભગવંતો પાસેથી માર્ગદર્શન લઈ અને બધા પુસ્તકોનું એકત્રિત કરણ કરેલું છે.
અને કેટલો ખર્ચ થયો આખો આ પ્રોજેક્ટ બનાવવા માટે અને કોણ એના લાભાર્થી હતા?
આજે ઉદ્ઘાટનનો લાભાર્થી તો જીગરભાઈ, શ્રુતિબેન જીગરભાઈ કરીને વડોદરાના હતા, એમના હાથે આપણે આ ઉદ્ઘાટન કરાવડાયું છે.
જી
અને ઉપાશ્રય તો આખો લાભાર્થી તે વખતે જે તે સમયે આપણે લાભ આપી દેવામાં જ આવ્યો હતો.
જી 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 એટલે નહીં, મારે જાણવું છે કેટલો ખર્ચ થયો હશે આખો આ જ્ઞાન ભંડાર તૈયાર કરવા માટે.
તૈયાર કરવામાં લગભગ એમ આપણે એવું કહી શકીએ કે લગભગ 12 થી 15 લાખ રૂપિયા જેવો ખર્ચો થયો હશે.
ઓહો, ક્યાં બાત હે. એટલે આપણે ત્યાં જૈન જે સિદ્ધાંત કે સાહિત્ય છે એને લગતા જે પુસ્તકો છે, આગમો છે, પ્રાચીન ગ્રંથો છે, એ એવા સ્થળોનું પ્રમાણ ઓછું છે, એટલે એ રીતે આ સ્થળનું મહત્વ બહુ વધી જાય છે.
હા, અને ગામના સેન્ટરમાં છે એટલે જેથી કરીને બધાને અનુકૂળતા રહી શકે એમ.
બહુ સરસ, બહુ સરસ. એટલે અને જૈન અથવા જૈનેતર કોઈ પણ જેને અભ્યાસ કરવો છે આ વિષયમાં તો એ અહીંયા આવી શકે છે.
કોઈ પણ બધા માટે અહીંયા આગળ એવો કોઈ ભેદ કે બાદ છે નહીં, જેને પણ કરવું હોય એ સંપર્ક કરી અને પોતાનો અભ્યાસ કરી શકે છે.
તમે આ ક્યાં આવ્યો છે એકચ્યુઅલી દર્શકોને ખ્યાલ આવે, કોઈને રસ પડે તો એ ક્યાં આવી શકે, થોડું લોકેશન શેર કરો અમારી સાથે.
આપણે ઉસ્માનપુરા ચાર રસ્તા પાસે, અને લોકેશનમાં આપ હૃદય પરિવર્તન કરીને બી સર્ચ કરશો તો ઉસ્માનપુરામાં હૃદય પરિવર્તનની ઓફિસ અને ઝવેરી જૈન ઉપાશ્રય તરીકે લોકેશનમાં આપને આ જગ્યા મળી શકે છે ગૂગલ મેપ્સની અંદર.
ઓકે, વાહ, બહુ સરસ. એટલે આ બહુ મોટી વાત છે કે આવો જ્ઞાન ભંડાર અમદાવાદ જેવા મહાનગરમાં ઉપલબ્ધ છે અને જેને કોઈ સંશોધનમાં રસ છે, આ વિષયમાં રસ છે, એમના માટે આ બહુ ઉપયોગી થઈ શકે એવું છે.
હાજી, ઘણો ઉપયોગી થઈ શકે છે.
વાહ, બહુ સરસ. અને ડેલાવાળા સંપ્રદાયના જેટલા ગુરુ ભગવંતો છે, તમે રત્નસુંદર મહારાજશ્રીની વાત કરી, ઉદય રત્નસુરીજી, રાજદર્શન વિજયજી, અને આ બધા તો પાછા પોતે પણ ખુદ પણ લેખકો છે.
હાજી,
અને હા,
હા, અને ખાસ તો વિશેષમાં કુમારપાળભાઈ દેસાઈની ઉપસ્થિતિ રહી, એમનો પણ લગભગ અડધો કલાક જેવું ઉદ્બોધન રહ્યું, જે એકદમ બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
એમણે શું વાત કરી, થોડી જો તમને ખ્યાલ હોય તો થોડી એની વાત.
એમને વિશેષમાં એ વાત કરી કે આપણને જે આ શાસન મળી ગયું છે એની કિંમત આપણાને એટલી નથી. એમને ખાસ બધા વિદેશના ઘણા બધા દાખલાઓ ટાંક્યા કે જેની અંદર વેટિકનના પોપથી લઈ પાયથાગોરસ સુધીના બધા જે જે મહાન બધા જે થઈ ગયા, જેનું અત્યારે બહુ નામ છે આપણા દુનિયામાં, એ બધા લોકો આજે જૈન ધર્મથી મંત્રમુગ્ધ થયેલા છે અને એ લોકો જૈનિઝમના ફોલોવર છે. અને વિશેષ અત્યારના આ કાળની અંદર એમને એવું કીધું કે જો ખરેખર જૈનિઝમ બધા પાસે આવી જાય તો આ વિશ્વને આપણે તારી શકીએ એવા સિદ્ધાંતો એમની પાસે છે, જે આ વિશ્વ યુદ્ધ તરફ ધકેલાઈ રહી ગયું છે, એમાંથી જો બહાર આવવું હોય તો આ જૈનિઝમ જ એક એવી વસ્તુ છે કે જે આમાંથી અત્યારે વિશ્વને બહાર કાઢી શકે એમ છે.
વાહ વાહ, બહુ સરસ વાત. કારણ કે મહાવીર સ્વામીનો જે એક અનેકાંતવાદ એટલે સ્યાદવાદની જે કલ્પના છે કે તમે ભિન્ન ભિન્ન મતને સ્વીકાર કરીને ચાલો, એનાથી આ બધી સમસ્યા તમે જે કહી દુનિયામાં આજે ચાલી રહી છે એનો અંત આવી શકે.
હાજી, હાજી,
એટલે જૈનના જે સિદ્ધાંતો છે, મહાવીરની વાણી અને એના સિદ્ધાંતો છે, એ આપણે જો અમલી બનાવીએ તો મને લાગે છે શાંતિનો અનુભવ આપણે કરી શકીએ.
કરી શકીએ. એટલે એમના અનુભવો એમને કીધા કે વિશ્વમાં અત્યારે ઘણા દેશોમાં એ તો ફરે છે, એટલે જૈનિઝમના પ્રચાર અને એના સિદ્ધાંતોની વાતો કરવા.
જી જી જી,
અને એમને બહુ સરસ કીધું કે બહાર પણ અત્યારે બધા એ જ કહે છે કે અત્યારે આ વિશ્વને એક મહાવીરની જરૂર છે.
વાહ, ક્યા બાત હે, બહુ અચ્છા, બહુ સરસ. પાર્થિવભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ જ્ઞાન ભંડાર વિશે વાત કરી, આ બહુ મોટી ઉપયોગી વાત છે અને જેમને જૈન સિદ્ધાંતોમાં રસ છે, અભ્યાસ કરવો છે, રિસર્ચ કરવું છે, એમની માટે આ સૌથી સારી જગ્યા છે અને એ ઉપલબ્ધ થઈ છે, એ આપણા આજના સમય માટે પણ બહુ મોટી વાત છે. તમારો ખૂબ ખૂબ આભાર પાર્થિવભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ બધી વાતો કરી. Thank you, ખૂબ ખૂબ આભાર. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર, પ્રણામ.
જી, પ્રણામ.